શિવ વખતે એમ ને આ વખતે એમ, બે વખતે એમ મમ્મીના ઘરનું ભાવે. તો જો હું કદાચ નવે 9 મહિના આવી રહું ને તો ડબલ કરી નાખો તો. આ પછી એ માને તો એમાંય વધારે ઉપાધિ ન ઓલું કે માઈ માં બીજા વગડા વા. જય શ્રી કૃષ્ણ શિવું, મજામાં ને? હું મારો દીકો કરે? ખાવાનું બનાવે કા?
હજી સુલામાં તો તારે કઈ નથી બર્તન કે.
પેલા ચૂલો પેટાવ દે મારો દીકો, ચૂલો પેટાવ દે. શિવ આમાં રમતી હોય ને આ બધું કામ ને કરતી બધાને જેવું બહુ મજા આવે. તાર રમત જોવાની.
શિવને અસલ આવડે રાંધતા.
પાછ તો માથે ઓઢવાની સ્ટ્રીક ને જો જો જોઈ લે, જો તો. ઓલું બાવ રડતું હોય તો સાનું રાખતી જશે. હા, પછી એને પાસે દીકું રાખવું તો પડે, એને પગથિયે હામું બેહાડ દે એટલે એ પછી બધું જોવે, રોવે નહીં ને જોવે બધું દેખાય ને તો એને મજા આવે, નકર છે ને એને મજા ન આવે.
ન રોવે નહીં.
બસ, હા બસ, જો બેહાડ દીધું. રડે તો સાનું રાખજે, પછી રાંધવા માંડો.
હું શું ખાવાનું બનાવશે બોલતી છે ને?
બોલતી જાજે હું હું બનાવું. મમરા મમરાને ભૂકો કરવો પછી.
પછી આનું ભૂકો કરવાનું છે.
પાવનોય ભૂકો કરવાનો છે.
લઈ લે તો કઈ.
આમાં શું મૂક્યું? તેલ મૂક્યું કે ઘી મૂક્યું?
તે પૂછું.
હા, તો વઘાર કરવાનો છે ને પછી.
હા, તો આ વઘાર કર હવે, અમે જોઈએ.
તેલ ગરમ થઈ જાય, વઘાર કરજો.
બહુ થઈ ગયું છે, હલાવવું પડશે હજી એમાં તો તું ન કર. નાખો એમાં કંઈક નાખો.
ભૂકો થઈ ગયો એટલે નાખીને હલાવવા માંડો.
જો જો, ઓલી રાંધે. જો. નાખો નાખો કઈ.
થોડોક ભૂકો ને થોડુંક આખું ને તો મિક્સમાં મજા આવે ને.
પૌવા ખમણ બનાવે છે.
ઓય, પૌવા ખમણ બનાવે.
હા.
એ ધકતું હશે. હા, એમ ધીમે ધીમે.
થોડીક આમણી પાટલો લઈ લે.
પાટલો થોડોક દીકા આગળ લઈ લે.
હા.
એક તો ઓલું પાછું બાવ ઘણી ઘણી રડે છે તારું છે ને.
જો જોઈએ, લે એ પડી ગયું હેઠું.
લઈ એ ઉપડી ગયું, પડી ગયું. ઓલું રડે.
પડી ગયું, પડી ગયું.
હવે નહીં રડે.
લે ઈ ઓલું એને બાવ છે ને એ પડી ગયા.
એને ખોરામાં જ બેહવું જોઈએ એટલે
એટલે ખોરામાં બેસીને કઈ રંધાય?
તો નહીં રડે, તો નહીં રડે. તો દે કેને દીકું કે એના રંધાય નહીં મારાથી કે.
હેઠું બેહો, હેઠા બેહો કે.
હવે આ કઈ નાખવાનું છે આમાં સહી?
ટોપડી હરખી કરો, ટોપડી હરખી કરો. હા, ખાવું ખાવાનું ને.
બસ લેવા નહીં પડે. દીકો, આ કઈ નાખવાનું?
આ પાઉનું શું કરવાનું છે?
પાવનો શું કરવાનું છે કે નોખું વઘાર કરવાનો?
તો એ થઈ ગયું હોય તો મૂકી દે ને, મૂકો પાવ.
એ કાઢી લ્યો, એમાં જ કાઢી લ્યો, થઈ ગયું હોય તો. મમરા વઘારાઈ ગયા કા? હાલો, હવે પાવ નાખશો.
એનો ભૂકો કરવાનો છે.
હોય એનોય ભૂકો કરવાનો છે પેલા.
ભૂકો કરી દઈએ.
બા,
અમારે આ બે દાદી દીકરી જોવે છે બેઠી બેઠી.
અમે તો જોઈએ કે શું કરે છે. જો શિવ બનાવે રસોઈ ને અમે ખાવાની વાટ જોઈએ છે, કઈ ખાવાનું થાય.
દીકુ, બાવ રડતું નથી ને? જોઈ લેજે, સાનું રાખતી જાજો. માથે ઓઢવું જ પડે હે, નકર ન હાલે.
ઉતરી ગયું માથેથી તો.
ઉતરી ગયું.
બાવનો અવાજ આવે હો, રડતું લાગે છે.
હેઠે બેહાડી દેવાય હવે.
હેઠે બેહાડ દે હવે થોડીક વાર, પછી રાંધી ના હગ્યા. સાનું રાખતી જા, સાનું રાખતી જા.
શામ લઈ ગયો હોય.
રહી ગયું, સુઈ ગયો હોય તો હાલો હવે અમે અવાજ નહીં કરીએ.
છોઈ ગયો, છોઈ ગયું.
તું ગીત હાલડું જરીક ગાતી જાજે, નકર ઉઠી જાહે. ગાતી જા તો.
ના ના.
મસાલો બનાવતી લાગે ને,
હોય મસાલો બનાવે છે.
મસાલો બનાવે.
અને કેમ છે સ્ટ્રીક માથે ઉઠવાની જોઈ લે. મમ્મી નાવા જતા જતા પાછા બેહી ગયા.
હું નાવા જતી હતી ત્યાં હું કોઈ નાઈ આવું તા સીવું કે મારે ત્યાં બધી રસોઈ બનાવવી છે. દાદી નાની બે ઘડીક વાર.
ત્યાં બધા ઠામ આપણી રસોઈના કાઢીને દીધા એને નહીં.
હા, એ કે મારે બધા વાટકા ને વાટકી જે એ કહેતી ગઈ, હું દેતી ગઈ. પછી કે ચૂલો બનાવી દે.
હા, ચૂલો નાની એ બનાવી દીધો. તાપ અંદર કરજો, તાપ ઠરી જાહે.
પછી નાની હાટું રસોઈ કરે તો નાની બધું તૈયાર તો કરી દે ને.
હા, એ વાત હાચી.
હા,
ક્યાં તા?
નથી તાપ.
ક્યાં તા?
હા, તો બર્તન હરખા તોય ગોઠવી દે.
તાર સાડી હરખી કરી લે ને તો સાડી બરી જાય.
સાડી હરખી કર, સાડી બરી જાહે.
હા, તો પછી પહેરી હું બીજું સાડી ગોતવી પડશે.
સીવન બીજી સાડી ગમતી નથી, ગમે કે?
ના આડો.
હા, એક જ ગમે. તું કઈ કાલે બેક વાતું કર દે કા બધાને બોલાવ લે ખાવા.
હવે ખાવા.
સીવન રસોઈ
એમને હરખું જોઈને કહેવાય કે હાલો હું રસોઈ બનાવું.
હું ડોસા બનાવું.
તમે આવી જાઓ ખાવા.
હવે તમે
હું શું બનાવ્યું બોલ તો ખરી.
ઓછી બનાવવાની છે.
હા, પણ બનાવવાનું હોય તો હું બનાવું એ તો બોલ.
કેટલી આઈટમ બનાવવાની છે તમારે?
સજાપ્યો.
હા હા, પણ બોલતી જા, નામતા હોય ને. એ તારા મહેમાન આવવાના છે, ફોન કરવો કે નથી કરવો? હજી ફોન આવ્યો તારા મહેમાનનો, ફોન કર લે જરીક, વાત તો કર લે, જવાબ તો દઈ દે.
હા, અટાણ રસોઈમાં ધ્યાન. હું મારા અધૂરા કપડાં ધોતી આવું, તમે નાની દીકરી રસોઈ બનાવો, બરાબર?
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બધા મજામાં ને? જો 11:45 અટાણે વાગ્યા ને અમારે શિવ છે ને જો રમી લીધી, એની તો રસોઈ બનાવી લીધી. હવે આવ્યો મમ્મીનો વારો. શિવ રમતી ત્યાંથી જો આખડી ઠામડા ઉપાડીને વિસરી આવી, કલાક હેચવાણી એમાં, કલાક હચવાણી. ઠામડા ઉપાડીને વિસરી આવી, લુગડા ધોઈ આવી ને હવે છે ને મમ્મી રસોઈ બનાવીને પાંદડી એને ફોલવા લાગી. બી કાઢ્યા, આપણે ફોતરા ઉતારતા આવડે નહીં એટલે બી કાઢી દીધા. ફોતરા મમ્મી ઉતારે. એ કે આજ બહુ ઠીક ઠીક છે, પાંદડી બહુ છે નહીં એટલે ઉતારતા નથી, નકર તો ફોતરા અસલ ઉતરી જાય. તો રીંગણાના શાકમાં છે ને ટૂંકમાં હા અસલ નો આવે.
હા, જરા ખા આવે એટલે ઘણો બીજું હું ને જ બરોબર આજ પાંદડિયા.
હા, બે કાવા થોડાક નીકળી જાય ને તો હા અસલ આવે.
બે. હા,
આખા રીંગણાનું શાક બનાવું ને
ખાવાનું બને ક્યાં બની ગયું
એમાં હા આવે તો અસલ લાગે.
એટલે
હજી બને.
તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો હવે હું અહીં રસોઈ કરવા બેસી ગઈ તે આપણે આખા રીંગણાનું શાક બનાવવું, એમાં થોડાક નાખવા છે.
ભૂલ હજી બન્યું નથી.
બી ઘણાય નીકળ્યા છે પણ બી કોઈ ખાતું નથી એટલે એમાં થોડાક જ નાખી, એટલા
ટ્રાય કરો કા
મને ભાવે, મને ભાવે.
નાખી નહીં. હા, પણ આ બહુ ન ખવાય, અટાણે ખવાય પછી ન ખવાય, જરાક ટાઢું થઈ જાય એટલે.
કલર કરવા
આવું છે બધું.
હજી મોઢામાં નાખે આવે.
જો હું હમણાં રોટલા ઘડ નાખું ને શાક નાખી, શાક બની ગઈ છે.
સાઈ તો વહેલી કરી લીધી આજ. તો કહું આજ વહેલી કરી લીધી સાઈ.
આ મોઢામાં રાખ.
હે ના કાકો દીકરી ખાવા, એટલે મામો દીકરી ખાવા નીકળ્યા, સીવું ને જીત બે.
આ કે ખાવું, મારે ભૂખ લાગી.
એ કે હજી વાર છે.
હજી ક્યાં બન્યું?
તે એની હાઈ છે ને રસોઈ બનાવી હતી, એની બનાવી લીધી એટલે ઈ કયું ને બનાવતી હતી,
હે, શું બનાવ્યું? ખીર બનાવી એને પાકું નહીં.
એની બનાવી હતી, નામેય નથી દેતી કે હું બનાવ્યું.
શું બનાવ્યું દઈ કે જો.
12:30 વાગ્યા ને છે ને જો શાક થઈ ગયું, રોટલા બને ને ઓલા ત્રણેય બાયણે રમતા હતા, શિવું, પીયું ને જીતભાઈ. બાયણે જીતભાઈ બેયને રમાડતા હતા. એક દાડમ ફોલી ને દાડમ એને દઈ આવી હતી, હું ખાઈ લ્યો. દાડમ ખાઈ લીધું. તે આકડી જો પાછા એ અંદર આવ્યા ને હવે છે ને હમણાં હું રોટલાની જ વાટ છું, રોટલા થઈ જાય એટલે ખાવા બેસું. આખા રીંગણાનું શાક પછી સડતું હોય ને એટલે એવી સુગંધ આવે ને ભૂખ ન લાગતી હોય તો લાગે. પાંદડી વાળું
પાંદડી વાળું શાક બની ગયું ને હવે જો હમણાં રોટલા થઈ જાય. એક રોટલો બની ગયો, બીજો બનાવું.
હમણાં રોટલા થઈ જાય ને એટલે બધા આયરે બેસી જઈએ.
હવે શાક ઉતાર્યું ને
હવે અટાણે અહીં ખાઈ લઉં, પછી હવે ઘેર પાછું ઓલું મને ત્રીજો મહિનો હાલતો ને તો અહીંયાથી અહીંનું સીવું વખતે એમ ને આ વખતે એમ, બે વખતે એમ મમ્મીના ઘરનું ભાવે. અમારે ઘેર ન મેળવતો ખાવાનો, અહીં આવતી તો એ ફૂલ ભાવતું, જાણે કંઈ છે જ નહીં. એટલે મમ્મીને હું શું કે અહીંનું શું કે ભાવે છે ખાવાનું. તે
જ્યાંનું ભાવે ત્યાંનું ખાઈ લેવાનું, બીજું.
એ હવે તો બધેય ભાવે, હવે તો બધેય ભાવે.
હા, હવે તો ભાવે.
ઓલું તો ઓલું હતું ને એટલે હવે તો બધેય ભાવે.
હા હા, બોરપ રહેતી હતી, ન ભાવતું, હવે તો ભાવે.
એટલે એ અહીં હમણાં હું કઈ આવી ખબર, ગયા મંગળવારે આવી, આજ મંગળવાર છે એટલે આજ જવાનું છે. તે 8 દી અહીં રોકાણી ને એમાં મમ્મીએ ખવડાવી ખવડાવીને કેટલો વજન વધારી દીધો, કેટલો વધારે વધારે
<laughs> વધી ગયા.
બે ટાણા ખવડાવે આખા આખા. ને પાછું એ ફ્રૂટ લઈ આવે ને એ આ ઓલી ઘીવાળી તલવારી ગોળવાળી ઢેફલી બનાવી ઈ ને બધું ઈ આપણે ઈ કીધા રાખે હો, ખાધા રાખજો, ખાધા રાખજો એમ કીધા જ રાખે. એટલે ખવરાઈ ખવરાઈ વજન વધારી દીધો. જો હું કદાચ નવે 9 મહિના અહીં રહું ને તો ડબલ કરી નાખો તો. એટલે હવે થોડાક દી પાછી અમારે ઘેર જઈ આવું, પછી થોડાક દી પછી પાછી આવી.
હા, ખાવાનું તો બધું ત્યાં હોય, પણ શિવું આઈ તો અડધી જીત પાસે રમતી હોય, અડધી વિરમ પાસે રમતી હોય, એટલે શિવની ઉપાધિ હોય જ નહીં.
અડધી વિરમ પાહે તો અહીં શિવની ઉપાધિ જ ન હોય.
એટલે હાલતા ચાલતા ખાલી ન્યા શિવ વાહે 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 હોય ને હામું પડ્યું હોય તો એ કઈ ટાઈમ ન રહેતો હોય.
હા હા, એટલે એવું છે ને. અહીં પછી એ માને તો એમાંય વધારે ઉપાધિ ન ઓલું કે માઈ માં બીજા વગડા વા, મારે તો વાય માં છે, અહીં માં છે, પણ તોય માં ચિંતા જ રાખે, આ ખાવ આ ખાવ, બેહાડે ઘહીને કે આ ખાઈ લ્યો આ ખાઈ લ્યો એમ કરી કરીને. એટલે માને મારા કરતાં વધારે માને ઉપાધિ હોય.
<laughs>
તો 4:45 થયા ને છે ને, જો હવે અમારે નીકળવું ના સીવું છે ને ફૂલ મોજમાં છે, નકર જવાટાણ આખું વિચારે ને કંઈક ફંદા થાય, તૈયાર ના થાય. આજ તો આખી બપોર પણ નાનીને હક નથી લેવા દીધું. નાનીને ભેરી રમાડી રમાડી, તું રમ મારા ભેરી, આ રમ આ રમ, એટલે ત્યાર તો થઈ ગઈ, ન વાંધો આવ્યો. ને હવે જઈએ. મેં કીધું તું ને એને કે થોડાક દિન પાછું આવવાનું છે, એટલે એ ફૂલ મોજમાં છે, થોડાક દીમાં જ પાછું આવવાનું છે. હું કાં પેલા મૂકી લઉં આમાં. બે હેતાય પડ્યું સાવ કયું નહીં,
વાહ ડાયલા, વાહ ડાયલા.
જાણે 5 વર્ષથી કેમ મુલાકાત ના થઈ હોય એવી હાવ હેતાય પડ્યું.
અટાણે તો એ વાલા વાલા જ કરે. હમણાં તો એ અંદર ઓસરીમાં હાવ ભેગી આવ આમ ઊભા ઊભા બે જણીઓ નોખ્યું નથી પડતી, એવી ચોટી ગઈ હતી નહીં.
હા, આપડે ઉતારવા આવ્યા ને વિડીયો તો બંધ થઈ ગયું બધું નહીં.
હા હાવ હેતાય પડ્યું.
તું મારી દાઈ તું.
તારે આવવું છે અમારે ઘરે આવવું છે પીયું? એ તો હા પાડે. લે તો તાર મમ્મી પપ્પાને ટાટા કરી દે, બીજું હું મમ્મી પપ્પાને ટાટા કરી દે.
હું અમે નથી આવતા કોઈ, અમે કોઈ નથી આવતા.
એ વાત ખોટી.
તું એકલી જજે.
ઈ નથી આવતા. લે તો રિહાણ એ જોજો તા ઓલી બાજુ ગદી જાય નહીં.
એવું હોય છે. લે લે, એ તો રિહાઈ ગઈ. મમ્મી પપ્પા નથી આવતા તાર?
હા, તો એ એમ જ કરીએ. અટાણે કે કે આવું પછી તો એને રે વરી થોડી.
એટલે એને મમ્મી પપ્પા નથી આવતા ને તો રિહાણી, નકર આવવું છે એમ.
હા.
હાલ ને ન્યા રમજો તું ને પીયું શિવું બે.
તે ફૂંક માર દે, ફૂંક માર દે, ફૂંક માર દે, ફૂંક ફૂંક માર દે.
હાલો તો જઈએ.
હા.
આ શિવું આખી બપોર તમને કેવા રમા?
હા, બપોરે હાલો ભાઈ કે બારોબાર જાઉં.
2 વાગ્યાને એવી ને એવી રમાડતી હતી. 1:30 2 વાગ્યાને ખાઈને નેવરા થઈ ગયા ને તો એને એવી ને એવી.
હા.
એ કે લંબાવું નથી, આજ મારા ભેરા રમો છે કે રમો. હવે જઈએ, થોડાક દી આવીશું પાછા.
જીરીક વાર જીરીક વાર લોટી તો મને કહે કે આમ કરીને આમ કરીને બેઠી બેઠી. એ મેં તો હાલ તો હવે પછી હવે બાયણે કઈ જ જાઉં. મેં હાલ તો હવે બાયણે જઈએ. હા, આજ મોજમાં છે.
કયું જીતને કહીશ એ તો કહું, નકર દર વખતે થોડુંક ઓલું થાય,
હા, નકર ફંદારી થાય.
ફંદારી થાય. શિવું શિવું
હવે ને આવે ભેગી.
જાય ઓલો જીત મને તો બાઈ કરે પણ વાહ જીતને નથી કરવા જાઉં તારે.
નાનીને બાઈ કર દે. જીત મામાને કા નથી કરતી? જીત મામાને રાડ પાડ, હમણાં નીકળશે.
લે એ રિહાણી.
જીત મામાને રાડ પાડ, હમણાં નીકળશે.
લે હવે કામ કરવું?
લે હા કરી હાણે.
હવે રહી રહીને રિહાણી.
આ બે રિહાણી.
લે આ ઓલું કે આપણે વખાણ કરતા હતા.
લે તે કા રિહાણી હવે?
લે વખાણ કરતા. લે
એ આમ જો, એ આમ
એ આપણે બગાવે છે બધાને.
ના રિહાઈ ગઈ. ઓહે
હવે જો એ બીજા,
હા, હેઠું જોઈને
ઓહે ઓહે
હવે જોવે એ બીજા.
હવે હેઠું જોઈને
હવે હવે એ જોવા હું શું?
ઓહે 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 ઓલી ઓહે જો.
ઈ છે ને હમણાં રસ્તામાં હુઈ રહે.
હા, રસ્તામાં
ઓહે ઓહે
રસ્તામાં ઘડીક ઝોલું માર લે આગળ.
ઓહે ઓહે.
જીત
જીતભાઈ જો મનાવવા આવે.
આવે આવે એ આવે.
તો ભાઈ
શિવો શિવો આવે જીત આવ્યો આવ્યો.
કોણ રિહાઈ?
શિવ
શિવો.
શિવો રિહાઈ જાસ. લે
ઓ મારો દીકરો રિહાઈ ગયો. એ હું આ જોતું કામ કરતો હતો. હું પા શિવ ક્યાં, મને ક્યાં ખબર હતી?
લે હું
હું તો કહું તું વિડીયો બનાવે હજી.
લે
હું તું વિડીયો બનાવે હજી
લે
રહી રહીને
એટલે
રહી રહી ને બેગડે
રહી રહીને જરીક ઓલું થઈ ગયું. હવે રાહર નીકળીએ.
પીઓ આમ કરી દેતો, પીઓ ને આમ કરી દેતો.
વિડીયો બનાવે.
એ થોડાક દીમાં જ આવીશું પાછા હવે.
લે લે, આ
કેતા કે પાછા આવીશું એમ કે, એમ કે કે પાછા આવીશું.
નહીં, થોડાક દીમાં જ આવશું પાછા.
બસ
શું કહીશું
મારવાનું ના, આમ
એમ ન
હવે કઈ નહીં, મને લાગે કે હવે કઈ નહીં, પૂરું બધું.
કરવાનું, આમ ધીરે ધીરે. હા,
હવે કઈ નહીં કે હાલો.
મેળે હતી ત્યાં સુધી બધું બોલી લીધું.
હા, બોલી લીધું. હવે કઈ બોલશે બોલશે નહીં.
હાલો હવે તમે
હા
એ શિવો,
કઈ આવશો?
હા, હાલો ને પછી જોઈએ જેવો ટાઈમ
તમે રમ જાવું કે રમજી?
હવે તમે એમાંય ન કહી શકજો કે અમારે
આ તો અહીંયા રમી
કે કાલ આવી કે પરમદી આવી.
ગાય, ના ના, કે ગાય દોવા દે છે.
તારી મમ્મી નહીં આવે.
હવે તો ન કહી શકો કે કાંઈ.
એને એની મમ્મી વગર નો
ગાય તો કહું હવે ન કહી શકો ગાય દોવા દે.
હવે ગાય વહુકી ગઈ છે, હવે નહીં કહું કે દવા દે. હવે તો રોકાવું છે તો રોકાઈ હગી છે.
હા, તો પછી તો હું જેમ આવું એમ
એને ન મેળ આવે.
ક્યાં ના છે?
તમારે બેગ દીક રોકાવાનું કરીને આમ તો મજા આવે ને.
એ શું જાણે?
જાવું ને ઘેર? હે, બધાને બગાવતી હતી ને મોઢું આમ કરીને, બધાને તે બગાવી લીધા ને? કેમ બગાવી લીધા રિહાઈ? હવે કદની હેસ છે. મામો ને મામી બે આવ્યા ને, ભાઈ ને ભાભી છે ને, બે આવ્યા અમને બસમાં ચડાવવા.
શનિવારે જ આવે. વળી અમને ખબર ને બહુ મજા જાય શનિવારે.
એ જઈએ ને હવે. કેટલા દી પછી આવી કઈ દે?
અને એ તો
Dai.
હે, વરી ઉપાડ્યો હું ગુડાય એમ કઈ.
Bye.
હું એમ બહુ કહું તો હાલ મને વાલો તો કર લે.
મોટા.
વાહ, thank you, thank you. Bye bye કર દે બધાય. આમાં બધાને બાય બાય કર દે.
Bye bye.
આમાં ફોનમાં બધાને બાય બાય કર દે.
Bye bye.
હરખું હરખું.
Bye bye.
Bye bye.